HM કિચનમાં આજે આપણે બનાવીશું ઉનાળાની એકદમ નવી જ વાનગી અને તે પણ ફટાફટ બની જશે. તો તેની માટે આપણે અહીં પહેલાં સાબુદાણા જોશે. તો મેં અહીં ચારથી પાંચ ચમચી જેટલા સાબુદાણાને મેં પાણીમાં એક કલાક પલાળીને રાખ્યા છે અને ત્યારબાદ તેને એક વાસણમાં આપણે ઉકળવા માટે મૂકવાના છે. જો મિત્રો તમે સાબુદાણા પલાળ્યા ના હોય તો તમે ડાયરેક્ટ ધોઈ અને તેને પલાળ આ રીતે ઉકળવા પણ મૂકી શકો છો. તો તેમાં બેથી ત્રણ મિનિટ થોડી વધારે લાગશે. તો આ રીતે ફક્ત ત્રણ જ મિનિટ મેં રાખ્યા છે ગેસ ઉપર અને સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને એકદમ સોફ્ટ ચડી ગયા છે ટૂંકમાં. એટલે આપણે ગેસ બંધ કરી અને સાબુદાણાને સ્ટ્રેનરમાં લઈ લેવાના છે અને વધારે ગરમ હોય તો તેની ઉપર આપણે ઠંડુ પાણી એડ કરી અને એકદમ છૂટો છૂટો દાણો રહે તે રીતના લઈ લેવાના છે. તો હવે સાબુદાણાને હું એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઉં છું અને તેને આપણે ચમચીની મદદથી સરસ આખા બાઉલમાં આ રીતે ફેલાવી દઈશું. મિત્રો, આ રેસીપી એવી છે કે તમે એકદમ ફટાફટ બનાવી શકશો. તો તમે ક્યારેય વ્રત રહ્યા હોય તો વ્રતમાં બી તમે જમી શકો છો, તેમજ કોઈ મહેમાન આવ્યા હોય અથવા તો તમારે ફટાફટ કોઈ રેસીપી બનાવવી હોય તો તમે આ રેસીપી તૈયાર કરી શકો છો. હવે મેં અહીં દ્રાક્ષ લીધી છે, તો તેનો ઉપરનો ભાગ થોડો દૂર કરી અને આ રીતે બેથી ત્રણ પીસમાં મેં કટ કરી લીધા છે. તેની સાથે સાથે મેં અહીં એક કેળું ઝીણું સમારી અને લીધું છે. તેમજ મિત્રો, અત્યારે કેરીની સિઝન શરૂ થઈ ગઈ છે, કેરી બજારમાં આવવા લાગી છે, તો મેં એક કેરીને સમારી અને લઈ લીધી છે. ત્યારબાદ આપણે મિક્સર જારમાં એક વાટકી કેરીનો રસ લેવાનો છે. ફ્રૂટ તમે કોઈ પણ એડ કરી શકો છો, તમારું મનપસંદ ફ્રૂટ તમે એડ કરી દેશો. અહીં અત્યારે મેં કેળા, કેરી અને દ્રાક્ષ લીધા છે. તેની સાથે સાથે આપણે મિક્સર જારમાં જે એક વાટકી રસ એડ કર્યો તો તે જ વાટકીથી આપણે બે વાટકી દૂધ એડ કરીશું. થોડું ઘટ રહે તે રીતે આપણે તૈયાર કરવાનું છે અને સ્વાદ પ્રમાણે તમારે ખાંડ એડ કરી દેવાની છે. તમે વધારે મીઠું પસંદ કરતા હો તો થોડી વધારે એડ કરવાની, પણ અહીં હું અડધી વાટકી જેટલી ખાંડ એડ કરું છું. તો મિત્રો, તમે હવે મિક્સર જારને એકદમ સરસ આપણે ફેરવી લઈશું અને રસને એકદમ સરસ તમે જોઈ શકો છો કે તૈયાર કરી લીધો છે. તો આ રીતે ચમચા ઉપર કોટિંગ થાય તેવું ઘટ રાખવું અને હવે આપણે જે બાઉલમાં ફ્રૂટ સાબુદાણા તૈયાર કર્યા હતા તેની અંદર આ રસને એડ કરી દઈશું. મિત્રો, તમે આ એક વાટકી જમવામાં લેશો તો તમને ફરીથી વારંવાર ભૂખ નહીં લાગે, તેમજ તમને ગરમીનો અહેસાસ નહીં થાય. આવી ગરમીમાં તમે આ પુડિંગને એકદમ સરસ ઠંડુ ઠંડુ સર્વ કરીએ તો આપણા પેટને પણ એટલી જ ઠંડક મળશે અને સાથે સાથે આપણા ઘરનાને બધાને એક નવી રેસીપી મળશે. તો મિત્રો, તમે આ ડીશ ક્યારે ટ્રાય કરો છો તેની મને કોમેન્ટ કરો. કોમેન્ટ કરવાનું તમે જરાક પણ ના ભૂલશો. તેમજ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. જ્યારે જ આપણે સર્વ કરવું હોય ત્યારે જ આપણે ફ્રૂટમાં આ રીતે રસ એડ કરવાનો. જો તમારે વાર હોય તો રસ અને ફ્રૂટ અલગ અલગ ફ્રીજમાં રાખી અને જ્યારે આપણે તેને જમવું હોય ત્યારે જ આ રીતે ભેગું કરવાનું છે. સાબુદાણાને પણ તમે બાફી અને પાણી સાથે ફ્રીજમાં રાખશો તો તેને બે દિવસ કંઈ જ નહીં થાય. તો આ રીતે મેં કટોરીમાં, બે કટોરીમાં લઈ લીધો છે રસ અને તેની ઉપર આપણે દાડમના દાણા સ્પ્રિંકલ કરીએ છીએ. સ્પ્રિંકલ કરવામાં તમે આ રીતે ડ્રાયફ્રૂટ એડ કરી શકો, પછી ચેરી આવે છે ચેરી એડ કરી શકો, કાળી દ્રાક્ષ એડ કરી શકો, તેની સાથે સાથે બિસ્કિટના પીસ એડ કરી શકો અને ચોકો ચિપ્સ આવે છે તે પણ તમે સ્પ્રિંકલ કરી શકો. હું વ્રત માટે બનાવું છું તેથી બિસ્કિટ કે ચોકો ચિપ્સ એડ નથી કરતી. મેં ઠંડક માટે ગુલાબની પાંદડી એડ કરી છે. તમે આ રીતે તમારું મનપસંદ કોઈ પણ વસ્તુ એડ કરી અને ડીશને બનાવો. તો આ રીતે HM KITCHENમાં ફટાફટ આપણી નવી વાનગી બની ગઈ છે. તો ફરી નવા આઈડિયા સાથે ફરી મળીશું. Thank you મિત્રો.